એકદમ ઓટોમેટિક જેવું છે, સહજ સહજ. ઓટોમેટિકનો રમણે અર્થ શું કર્યો સમજાય છે? રમણને પૂછ્યું કે વ્યવહાર કેવી રીતે થતો? પછી જો સાયલેન્સ એટલે મૌન આખરી સત્સંગ છે, એટલે મૌન એટલે ન બોલવું નહીં. મૌન આખરી સત્સંગ છે એટલે કે પરમ શાંતિ, પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ, એટલે ત્યાં કોઈ ચંચળતા ભ્રાંતિ નથી, એટલે કોઈ દ્રશ્ય ભ્રાંતિ નથી એમ. પણ આ વ્યવહાર કેવી રીતે એમ પૂછ્યું તો પછી આ વ્યવહાર એટલે કે ઓટોમેટિક. હવે ઓટોમેટિકનો રમણનો ભાવ શું છે? અમે પ્રકાશથી કહીએ. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સહજ છે, ફૂલ ઘન પરિપૂર્ણ પૂર્ણ અખંડ એક રસ, બીજું સંભવ જ નથી, જગ્યા જ નથી. આકાશ ક્યાંથી આવે ને ક્યાં જાય, એમ ચિદાકાશ ક્યાંથી આવે ને ક્યાં જાય, અને ચિદાકાશમાં શું બને ને કેવી રીતે બને, શેનાથી બને, તો એને કહેવાય કે અકૃત્રિમ સહજ. સમજાય? તો ઓટોમેટિક શબ્દ છે એ રમણ જ સમજે, કારણ કે પોતે રહ્યા છે અને વ્યવહાર છે જ નહીં, દ્રશ્ય ભ્રાંતિ છે જ નહીં, એટલે કે હું ને જગત દ્રષ્ટા દ્રશ્ય કે આ જન્મ મૃત્યુ કે સુખ દુઃખ કે હું મારું એ છે જ નહીં. તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ ઓટોમેટિક છે, એટલે સહજ છે, અકૃત્રિમ છે. પણ પેલો તો એમ સમજે કે આ ઓટોમેટિક છે. હવે આ પ્રકાશ વગેરે એનો સમજે કે બધું કેવળ પ્રકાશ જ છે, પ્રકાશ જ પ્રકાશ છે, એટલે એ ઓટોમેટિક છે. હોય જે કાંઈ કહેવું હોય કહેવાય, કે હોય એને જ કહેવાય, ન હોય એને ન કહેવાય. સમજાય? અને તમે જો પછી શાસ્ત્રોથી ગુરુથી અર્થ કરવા જાઓ ને તો હોય એ જ્ઞાન ન્યાર્યો અને ભમતો હોય એનાથી વધારે ભમો. સમજાય? કેવી રીતે? એનું એક જ લક્ષણ કહીએ અમે, ભમતો હોય એનાથી વધારે ભમતો એટલે કહીએ ગુરુ થઈ જાઓ.